હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હકિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તમારા બ્લોગ ગમે તો મિત્રો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, થોડો થોડો સપોર્ટ કરો. ને કરશન ગયા છે ગામમાં. આજે આપણે આજ નવું વાવેતર કરવાનું છે. જરાક લીલું ત્યાં પડે પણ વવાઈ જાય તો વાંધો ન આવે. તો બિયારણ લેવા ગયા હે અને શું બિયારણમાં લઈ આવે ને આજે આપણે કોઈ દિવસ નથી વાવ્યું ને એવું આપણે આ આજે વખતે વાવવાનું છે, કારણ કે આપણે ખેતર પડ્યું હોત, કંઈ વાવ્યું જ નથી એમાં. અને આ રોટાવેટર હાકે હાકે ને હાંક્યા જ રાખ્યું, ખડ થાય એવું હાંક્યા રાખ્યું, હાંક્યા રાખ્યું. તે પછી છેલ્લે ખડની દવા છાંટી. તો હવે શું વાવીએ એ જોજો. તો ફાઇનલી મિત્રો આપણે બિયારણનો કોથળો આવી ગયો છે, જોઈ શકો છો આ બિયારણ ચુરભી અગિયાર બિયારણ હે આપણું. ને કેટલી ઠેલી હોય, ઘણું બધું હે. જે આપણી પહેલી વખત આ બિયારણ વાવવાનું હે ને, બિયારણ એટલે આખી મોહેમ જ આપણે આ કોઈ દિવસ વાવી જ નથી. આ પહેલી ટ્રાય ને પહેલી બુણી છે આપણે ખેતરમાં. આ વાવણી આપણી કોઈ દી નથી કરી, બીજું બધું તો વાવતા હોય. તો બ્લોકમાં બન્યા રહેજો.
મિત્રો, આપણે જ્યાં બાજરાવાળું ખેતર હે ને, બાજરો ઘરનો ખાવાનો એવો શોખ હતો, પણ ભાવ બહુ મોંઘો પડ્યો આપણી બાજરો, કારણ કે અટાણા લોકોને જો કે ખેતર પડ્યું બાજરાવાળું. અને સાતમી વાર સાતમી વાર રોટાવેટર હાલે, જોઈ શકો છો મિત્રો આપ. જ્યાં સાતમી વખત આપણે બાજરાવાળામાં રોટાવેટર હાકી અને ખાતર બનાવ્યું હે, સ્પેશિયલ ખાતર બાજરાના દાંડરનું. દાંડર વાઢીએ તો ત્યાં ઘાઈ ઘા સાફ થઈ જાય અને માંડવી વવાય એમ હતું. આપણે ખેતર વહેલું તૈયાર થઈ ગયું હતું, પણ આપણે વાવવું જ નહોતું, કારણ કે આપણે વાવવું જ નહોતું આમાં કંઈ. એટલે અટાણા લગન જો પડ્યું રહ્યું અને એવું જો આ વરસાદ વાવવા દીહે તો આ સાતમી વખત આપણી રોટાવેટર હાકી ખેતર તૈયાર કરી ને સાહ નાખ્યા વગરનું વાવણું કરવાનું છે. અત્યારે આપણી પહેલી વાર નવી વાવણી, નવા ખેતરમાં નવી વાવણી કોઈ દી નથી વાવી, આ પહેલી વાર વાવવાની હે. આ કોઈ દી આપણી વાવી જ નથી.
આ ખેતરમાં આપણે વાવ્યું જ નથી કંઈ. આજુ ફેરે વાવીએ ને નવું વાવેતર કરીએ, એ વાવેતર આપણે આ ખેતરમાં કોઈ દી નથી કીધું. પહેલી જ વાર આપણી આ ખેતરમાં વાવણી કરવાની છે ને એ પણ નવીન વાવ. મિત્રો, જોતા રહેજો, આપણા બ્લોકમાં બન્યા રહેજો. હું વાવીએ ને હું ઉગે એ જોવાનું. પવન બહુ છે. આપણે ઈંધણી નથી કર્યા, એમને એમ ડાયરેક્ટ સીધું વાવણી કરવાની છે. હેવી ડ્રાઈવર હોય ને તો વાવે હગે, નકર વવાય નહીં. એનું કારણ એ કે સાહ નાખવા જ પડે. સાહ નાખ્યા વગર વવાય નહીં. વાવીએ તો સાહ હે ને પાછા હાકડા પકતા થાય, એટલે પછી હાટી હાંકવામાં હાર્યું પડે જાય. તો માતાજીનું નામ લે ને પછી આપણે આ ખેતર સુધરી જાય. જો આટલું સુધાર્યું ને આટલું બધું બાકી છે, બધાયમાં રોટાવેટર હાલી જાય ને પછી આપણી વાવેતર કરવાનું છે. જો સાહ નાખીએ તો ખેતર સુકાઈ જાય અને ખેતર સુકાઈ જાય તો પછી વાવવાનો ટાઈમ ન રહીએ આપણે. એટલે આપણે ડાયરેક્ટ એમને એમ સાહ વગરનું વાવણી કરવાની છે. ફાઇનલી મિત્રો, આપણી ટ્રેક્ટર પણ આવી ગયું છે. નવે નવું નવે નવું મિની ટ્રેક્ટર, નાનું ઝીણકું ટ્રેક્ટર ને હોય નહીં. આ ટ્રેક્ટરથી આપણી બોણી કરવાની છે. વાવણીનું મુહૂર્ત. નાનું ટ્રેક્ટર અને નાની ઓયણી જોઈ શકો છો મિત્રો આપ. જાય ઓયણી, ખેડૂત ઓટોમેટિક ઓયણી. આની આપણી વાવણી કરવી. ખેતર ઝીણકુક ને એક બીડા કટકામાં બે બે ટ્રેક્ટર વાલી છે આગળ. આપણે અહીં રોટાવેટર બાજરાવાળામાં.
નવું વાવેતર, વાહ. પેલી બુણી હો નવા વાવેતરની. જો આપણી મસ્તી રાખડીઓ આવી ગયું હે ઘેર બેઠા. ભાઈ હે આપણે જાણે તા ગમે એ માલ જોતો હોય ને તો ભાઈ ઘરે ઓર્ડર કરી દે.
હા,
સિઝન સિઝનમાં ભાઈ વેપાર કરે. કેવા કેવાનો વેપાર કરો ભાઈ?
હાવણીનો, રાખડીનો, પાછા રમકડાનો, હાઈટમ ઉપર રમકડા વેચું.
વાહ ભાઈ વાહ.
હા, સિઝન ઉપર તમારે ઓર્ડર કરી દેવાનો, તમને ઘરે પુગાડી જાવ માલ.
હમ હમ એ ફાયદો મોટો થઈ જાય ને, ઘેર આવે જાય એટલે આપણે ક્યાંય.
હા, તમારે ટૂંકમાં ઘરે ગામમાં ધક્કો નહીં ખાવાનો, ઘર બેઠા તમારો માલ આવી જાય.
હમ હમ
આ ખેતીવાડીનું તો કરો કે
હા, ખેતીવાડી માંડવીનું કાઢવા ઓપનરમાં બધું જાય એમાં.
તો નંબર તો દેતા જજો.
હા હા, આ નંબર લઈ લેજો મારા, ફોન કરી દેજો તમારે.
હમણાં તૈયારી થાય.
ભાઈ કે જે સિઝન હોય એ સિઝન સિઝનનો ધંધો કરે.
હા, ખેતીની કરી કામ ધંધો બધોય લાગે આપણે નેદવાનું.
વાહ,
જો.
જો સરસ રાખડી આવી ગઈ. હજી તો ઘણી બધી હે, પણ એટલી ઘણી ભાઈ હવે ન કાઢતા.
હમ
આપણે જોઈ લઈએ. હા, કાઢે તો જોઈ લઈએ ને બધી પસંદ કરી લઈએ આપણી કોઈ લેવાની હે એ.
જો. હા,
ઢગલા બધી હે. આમાં એક જોઈએ ને એક ભૂલી જાય. હા, જાજી જોઈએ ને એટલે એમ થાય આપણી કે કઈ લેવી ને કઈ ન લેવી.
જો.
વાહ,
દંડાળ સાત છ્યાસી
સરસ છે હો રાખડી તો.
ઓગણીસ જીરો ઓગણીસ જીરો બેતાલીસ પિસ્તાલીસ.
હમ.
આમાં આપણી કઈ ગમે ને એ લેવાની.
હમ ટેપાભાઈ ટેપાસી વાઘેલા.
હા,
ધારના તો
ના, વડોદરા રસ્તો.
ગામ રેડી.
રાખડી વેચવા આવ્યા કે ધંધો?
રાખડીમાં ભાગ રાખે ને એમ બે ભાઈ કઈ.
હા, અમારે બેને પાર્ટનરમાં કરવો ધંધો.
હું હું માલ લેવતા નાણે વેસે ને આવો ભાઈ.
હમ મારે ફેરી કરવાની.
હા,
ને હું માલ લેવતા
હમ
તો આજ નવીન ધંધો ખોલ્યો.
એમાં કામ ઘટે જો નહીં.
નવીનું
અત્યારે કરશને આજ નવીન ધંધો કર્યો, એ પાછા પાર્ટનરમાં.
આ દાગીના એમ એમ છે ને,
અમે દાગીને એક નંબર ભરી આવ્યા, ભારે મહિલા.
હા, કઈ ન ઘટે, નવી વેરાયટી.
હમ ગ્રાહકને દેખાય તો લેવાનું મન થઈ જાય.
આ જાણે હોનાની દુકાન,
હા, નવી વેરાયટી.
હમ હમ
હોનારાની દુકાન થાય આવ્યા જાણે એવા દાગીના.
ત્યાં નવી વેરાયટી આવી બધી.
નવી વેરાયટી, હોનવરી કલર આવે.
હમ
જો.
હા, સરસ છે હો ભાઈ.
હમ
હા, નવી સરસ,
ભારે ભાઈ.
આ નવી
બહુ સરસ છે.
હમ
કર્યા રાખો ધંધો, હમણાં પાંચ દી છે સીઝન.
હમ ગ્રાહકને છે ને દુકાને નહીં જવાનું,
હમ
ઓર્ડર ઉપર આવી જાય.
હમ હમ
એમાં આપણે
હા,
એ ઓનલાઈન થઈ જાય કે
એ ઓનલાઈન થઈ જાય ઘર બેઠા.
લાઈનમાં દરિયા નાગ બાપો નીકળ્યો દરિયા.
લાઈટા લાઈટા ઓલી લાકડી લાઈટા.
તો મિત્રો, આપણે જો વાવતા હતા તા તો વરસાદ આવી ગયો ને વરસાદ ચાલુ થઈ ગયો, એટલે એ વટાણે આપણી વવાય નહીં. વાવવાનું આપણે આજે બે ભાગનો હે, એક ભાગનો વાવ્યું હતું ને હજી બે ભાગનો વાવવાનું હતું. વાવવાનું, રોટાવેટર ને ખેડવાનું, વાવણી ને બધું ભેગું જ આપણે હતું. આગળ ખેડને તો તો જોઈ આવે ગયો વરસાદ, એ બેઠા ભીંજાઈને કપડાં બદલાવે, કારણ કે વરસાદ કામ ન કરવા દઈએ આપણે. માંડ માંડ કામે ચડીએ તો હવે એ ખરવડું આવી જાય એટલે આપણું કામ પૂરું.